નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ધરમપુર તાલુકાના મોટી ઢોલ ડુંગરી પ્રાથમીક શાળામાં રમત ઉત્સવ 2024નું આયોજન શાળા પરિવાર અને SMC સમિતિ દ્વારા વિવિધ સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધન ઉપાડ, લીંબુ ચમચી, લંગડી દોડ, સંગીત ખુરશી, સિક્કા શોધ, સોય દોરો, રીંગણ શોધ, કોથળા કૂદ, ક્રિકેટ જેવી સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કેમ SMC સભ્યો અને શાળા પરિવાર તરફથી 1, 2, 3 નંબર લાવનાર બાળકોને ગોલ્ડ, સિલ્વર, બ્રોન્ઝ મેડલ અને ટ્રોફી સન્માનિત પુરસ્કાર આપવામાં આવ્યા હતા. જ્યાં શાળાના શિક્ષક મિત્ર, SMC અધ્યક્ષ અનિલ પવાર, શિક્ષણવિદ પ્રદીપ પટેલ, સભ્ય કૌશિક પટેલ, રાજુ પટેલ, અનિશા પટેલ અને જયંતિ પવાર, અકુ પવાર, મહેશ પટેલ, વલ્લભ પટેલ, હસમુખ પટેલ, પ્રજ્ઞેશ પટેલ અને વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા અને બાળકોમાં રહેલા પ્રતિભાને બહાર લાવવાનો ખૂબ જ સુંદર પ્રયત્ન કરવા બદલ ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. ધરમપુર તાલુકા પંચાયત આદિવાસી અપક્ષ સદસ્ય કલ્પેશ પટેલ. રિપોર્ટર અશ્વિન ભાવર. અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.